આજ તો ગાઈસ બધા બિયર ઉપર બિયર પીવે છે હો, ટીપણું ખાલી કરી દે, બદલાવા જવું પડશે. એટલે આ જર્મનીમાં બિયર તો એમ પીવે જાણે ઓલું લીંબુ વરિયાળીનું શરબત હોય એમ. તમને બતાવો હાલો ટીપણા કેવા હોય. રેસ્ટોરન્ટમાં મિત્રો બિયરના આવી રીતે ટીપણા આવે. હવે ટીપણું છે ને ખાલી થઈ ગયું છે, બદલાવા આવ્યો છું, તમને બતાવું કેમ બદલાવાનું. આ હલે નહીં હો, અને હલાવવાના નહીં ભાઈ, કેમ કે પછી છે ને કે પછી ઉપર નીકળ્યા ફીણા જ આવે ગ્લાસમાં. એટલે આને હવે મારે એમ તો નીકળે નહીં. હા, ખાલી ટીપણું બહાર નહીં કઢાય, કેમ કે પછી આને હલાવીને તો પછી ઉપર નીકળ્યા પેલા ફીણા જ આવશે, રાગે પાડતા વાર લાગશે. આ રીતે છે ને ભાઈ લોક આવે. હા, ખાલી ટીપણું આપણે પછી કાઢશું, કેમ કે અત્યારે ભાઈ રેસ્ટોરન્ટ ફૂલ છે, પછી નિરાંતે ટીપણું બહાર કાઢશું. કેમ કે અહીં બાજુમાં છે નાનું, એને કઢાય એમ નથી, કેમ કે અત્યારે બધા બિયર ઉપર બિયર જ પીવે છે. આવી રીતે ટીપણા આવે, જોયા ને? આ બે મોટા છે, નાના છે, અલગ અલગ બે બિયર આવે.